નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ઓગણીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, માવઠું, ઠંડી અને પવન વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ બે દિવસથી વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હાલ પવનનું જોર પણ આજથી વધારે જોવા મળી રહ્યું છે. તો આ પવન હજી કેટલા દિવસ રહેશે તે વિશેની પહેલા વાત કરીએ તો ખાસ કરીને પવનનું જોર છે તે હજી પણ એકાદ બે દિવસ દરમિયાન જોવા મળશે, એટલે કે વીસ એકવીસ તારીખ દરમિયાન અમુક વિસ્તારમાં પવન છે તે સામાન્યથી થોડો વધુ જોવા મળે, પરંતુ ત્યારબાદ ફરીથી પવનની ગતિ છે તે ઘટી જશે અને પચીસ તારીખ આજુબાજુ ફરીથી એકાદ બે દિવસ દરમિયાન પવનનું જોર છે તે સામાન્યથી થોડું વધી શકે છે. એટલે આ પ્રકારે પવનની સ્થિતિ રહેશે. વાત કરીએ આગામી દિવસો દરમિયાન વાતાવરણ કેવું રહેશે વાદળછાયું વાતાવરણ બાબતે, તો હાલની સ્થિતિ પ્રમાણે મોટા ભાગના વિસ્તારોમાં હાઈ લેવલના વાદળોનું પ્રમાણ થોડું વધુ જોવા મળી રહ્યું છે. તો આમ જોવા જઈએ તો બાવીસ ત્રેવીસ તારીખ આજુબાજુ સુધી હાઈ લેવલના વાદળો છે તેનું પ્રમાણ સામાન્ય કરતાં થોડું વધુ રહેવાની સંભાવના છે. ત્યારબાદ વાદળોનું પ્રમાણ આંશિક રીતે ઘટશે અને પચીસ તારીખ આજુબાજુ ફરીથી હાઈ લેવલના વાદળોનું પ્રમાણ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે અને સીમિત એવા વિસ્તારો હોય આ તારીખો દરમિયાન જ્યાં મિડ લેવલના વાદળો પણ જોવા મળી શકે છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આપણે અગાઉ જે અપડેટ આપી હતી માવઠા બાબતે, તેમાં શક્યતાઓ માત્ર ત્રીસથી ચાલીસ ટકા વ્યક્ત કરી હતી કે આ બાબતની શક્યતાઓ આગામી દિવસોમાં થોડી દેખાઈ રહી છે, એટલે ખેડૂત મિત્રોએ થોડી સાવચેતી રાખવા બાબતે આપણે અપીલ કરી હતી જો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો. ત્યારે હાલ માવઠા બાબતની અપડેટ જોવા જઈએ તો જે માવઠાનો ખતરો દેખાતો હતો તે ખેડૂત મિત્રો માટે રાહતના સમાચાર છે કે જે માવઠાનો ખતરો દેખાતો હતો તે હવે સંપૂર્ણપણે ટળી ગયો છે. ખાસ કોઈ મોટા માવઠાની શક્યતાઓ આપણે બાવીસ ત્રેવીસ તારીખ આજુબાજુ દેખાતી હતી તે સંપૂર્ણપણે ટળી ગઈ છે અને હવે મોટા માવઠાનું કોઈ જોખમ દેખાતું નથી. પરંતુ આ તારીખો દરમિયાન વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક છાંટા ખરે, બાકી ખાસ કોઈ મોટા માવઠાની શક્યતાઓ જણાતી નથી. એટલે ખેડૂત મિત્રો માટે ચોક્કસપણે રાહતના સમાચાર ગણી શકાય તેવા સમાચાર છે. અને હાલના જે લેટેસ્ટ મોડેલના અપડેટ પ્રમાણે માવઠાની શક્યતાઓ છે તે હવે ના બરાબર જણાઈ રહી છે. માત્ર સીમિત વિસ્તારમાં ક્યાંક છાંટા ખરે તો ભલે, બાકી ખાસ કોઈ માવઠાની શક્યતાઓ હવે દેખાતી નથી. એટલે એકંદરે ગુજરાતનું વાતાવરણ સામાન્ય વાદળછાયું જોવા મળશે અને તાપમાનનો પારો છે અત્યારે મતલબ કે જે ઠંડીનું પ્રમાણ છે તે ખાસ કોઈ એવું જોવા મળી રહ્યું નથી અને આગામી દિવસોમાં પણ ત્રેવીસ તારીખ આજુબાજુ થોડું સામાન્યથી તાપમાન છે તે આજુબાજુ જોવા મળી શકે છે. મતલબ કે એકાદ બે ડિગ્રી આજુબાજુ સામાન્ય અને આજુબાજુ જોવા મળશે. ખાસ કોઈ મોટી ઠંડીનો હજી વધારો થવાની શક્યતાઓ નથી, પરંતુ અત્યારે જે તાપમાન છે તેનાથી થોડો જે ઠંડીનો અનુભવ આગામી એકાદ બે દિવસ બાદ થશે. પવનનો જોર ઘટતા અને જે વાદળો છે તેનું પ્રમાણ તૂટતા થોડો ઠંડીનો અનુભવ થશે, પરંતુ પચીસ તારીખ આજુબાજુથી ફરી તાપમાનનો પારો છે તે થોડો ઊંચો જવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ફરીથી તાપમાન ઊંચું જવાની શક્યતાઓ પચીસ તારીખ આજુબાજુ.